મહત્વના સમાચાર અમદાવાદથી આવી રહ્યા છે. અમદાવાદના ન્યૂ રાણીપ ખાતે લાલજી પટેલના અધ્યક્ષસ્થાને SPGનું મહાસંમેલન યોજાયું હતું, જેમાં મૈત્રી કરાર રદ કરવા અને ભાગેડુ લગ્નો અટકાવવા લગ્ન નોંધણીના કાયદામાં તાત્કાલિક સુધારો કરવાની માંગ કરવામાં આવી હતી. લાલાજી સરકારની જાહેરાતોને લોલીપોપ ગણાવી ચેતવણી આપી કે જો નક્કર પરિણામ નહીં મળે તો આગામી સમયમાં દરેક જિલ્લામાં કાર્યક્રમો આપી ગાંધીનગર વિધાનસભાનો ઘેરાવ કરવામાં આવશે.
એ વહેલામાં વહેલી વાત કરીએ છીએ કે છેલ્લા 5 વર્ષથી અમે આના વાતો કરીએ છીએ. જો આવનારા સમયની અંદર સરકાર બોલે છે કે વહેલામાં વહેલી તકે કાયદામાં સુધારો આવશે, પણ અમને એવું લાગી રહ્યું છે લોલીપોપ સમાન જ લાગે છે, કારણ કે ખાલી વાત જ કરી છે, હજી એ જવાબદાર વ્યક્તિઓએ કોઈ સ્ટેટમેન્ટ આપ્યું નથી. તો હું સરકારશ્રીને કહેવા માગું છું કે વહેલામાં વહેલી તકે તમે લગ્ન નોંધણીના સુધારામાં કાયદો મજબૂત કરીને કાયદો બનાવજો. બાકી આવનારા સમયે ગુજરાતના તમામ જિલ્લા તાલુકા કક્ષાએ આવા સંમેલનો કરીશું. જરૂર પડશે તો ગાંધીનગર કરીશું અને જરૂર પડશે તો જીએમડીસી ગ્રાઉન્ડે ફરીથી ભરીશું, કારણ કે સરકારે અમારી તાકાત જોયેલી છે અને એ લડાઈ હતી પાટીદાર સમાજની લડાઈ હતી. આ લડાઈ છે સર્વ સમાજની યુવા દીકરીઓ માટેની લડાઈ છે. તો આવનારા સમયમાં વહેલામાં વહેલી તે સરકારશ્રીને કહું છું કે વહેલામાં વહેલી તકે આ કાયદો બને. એ વહેલામાં.